જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર અમારા નવો વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે બનાવવાના છે પાપડ. તો હજી પાપડનું કામકાજ તો વાર છે, હજી બપોર પછી. મારી બેન છે, બધું વાળે છે અહીંયા. પાપડ વાપડ બનાવવાના છે. આ પૂછી દો, કારે બનાવવાનું છે પાપડ?
બપોરે.
બપોરે. હા, બપોરે બનાવવાનું છે પાપડ એમ કે છે. અમારે તો સાહેબ આવી ગયા છે,
હાલો માવો ખાવા.
માવો બનાવી દે છે. હાલો, હું વીડિયો બનાવી પછી
આજ તો કોમેડી વિડીયો બનાવવાનો છે પતંગનો. ખીર આવે છે એટલે કોમેડી વિડીયો બનાવવા જવાનું છે આજ.
ખેર આવે છે, પતંગનો વીડિયો બનાવવાનો છે એમ કે છે. ચાલો, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો, તો ફાઇનલી મિત્રો અત્યારે જવાનું છે ઘોઘા, કેમ કે વાળ મોટા છે, વાળ કપાવા જવાનું છે. હાલો, હવે ઘોઘા બાજુ આવી. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયો છું અત્યારે વાળ કપાવા. હાલો, વાળ કપાઈ લઈ. તો મિત્રો વાળ કપાઈ લીધા છે અને હવે આ ભૂખ લાગી, ખાતા જાવ ને પછી જાવ ઘરે.
છોડીને
તો મિત્રો અત્યારે એવું છું ઘરે, સમોસા લાવ્યો છું. અમારે નૈલો આવી ગયો છે, શીગલી આવી ગઈ છે. હાલો જમી લઈ, પછી હમણાં હમણાં પછી બનાવવાના છે પાપડ, કેમ કે હજી તો લોટ ને બધું બાંધવાનું છે.
પાપડ.
આ બધું આવી ગયું છે.
લોટ ન બાંધવાનો હોય, એ વરસાળિયા બનાવવાના છે.
તો શું બનાવવાનું છે?
વરસાળિયા પાપડ બનાવવાના છે. આકડી આના મમ્મી આવે છે એટલે આપણે બનાવશું.
અને મમ્મી આવશે એટલે બનાવશે.
હા, તો હાલો બધા સમોસા ખાવા.
તેમાં કાંઈ લોટ ને એવું ન હોય. હાલ આવી જાવ બધા સમોસા ખાવા. તો મિત્રો અત્યારે પાપડ બનવા માંડ્યા છે. આનું શું કહેવાય?
મેંદાનો લોટ હાડવી તેવી
આ બન્યા છે અહીંયા.
વરસાળિયા પાપડ કહેવાય આને. હા,
પછી ડાયરેક્ટ સીબું જ લઈ લેવાનું.
આમ કરી. હા, આમ ક્યારે મારી જગ્યા તો કરો મારા ભાઈ.
હાલો મિત્રો, હવે જોઈ શકો છો. એ ઉભા રહો. એ આવી રીતે આમ કરીને આમ પછી મૂકી દેવાનું.
આમ કરી, હા, થઈ ગયા પાપડ.
આ કરવાનું.
મિત્ર તો તાર કોમેડી વિડીયો બનાવો એમ.
તો મિત્રો, આને કોમેડી વિડીયો બનાવો એમ કહે છે.
એટલે મને તો કે.
આ ભવ્ય તો શરમાય છે, એ નૈલવા આવ્યો છે આમથી.
તો હું વિડીયો બનાવવાનો પ્લાન છે?
વિડીયો બનાવવાનો પ્લાન છે.
બનાવી નાખ્યું.
બને નહીં.
હાલો બનાવી.
મિત્રો, વ્લોગ બનાવો તો આ બધા છોકરા આવ્યા છે જોવા.
કાંઈ જોવાના હે ઓલ્યો.
આટલા થયા છે તો
તા ઘરે બધા બધા ભાઈ ગયો હો.
બાપા.
બીજા એ અંદર થોડાક થાય છે હજી.
હે?
થોડાક થાય છે હજી એમ.
તાપ નથી થતો એમ.
ધવાડો થતો લાગે થોડું.
ડ્રાઈવર મંગાવો.
તો મિત્રો, હજી પેલા બધા પાપડ બનાવે છે, હજી આપણે કાંઈ નાવાનો મેળ આવ્યો નથી, તો હજી થોડાક બાકી છે પાપડ. થોડાક પાપડ થઈ જાય પછી આપણે નાહી નાખશું, કેમ કે સુલો નવરો નથી કે નહીં. ચાલો હવે નાઈન બાઈન મળી. તો ફાઇનલી મિત્રો, નાઈ નાખ્યું છું અત્યારે અને હવે જવાનું છે વિડીયો બનાવવા ધાબા પર. ચાલો હવે ધાબા પર જઈ. શું કરે હો?
આવું છું, હાલો. માણ બંધ કીધું ભાઈ.
તો અત્યારે ગૌતમના ખેતર વી આવ્યો છું. અત્યારે ગૌતમ ઠેઠ છે અહીંયા, બાપાને બે છે. હાલો હવે ગૌતમ પાસે જાવી. અત્યારે ગૌતમભાઈ અહીંયા છે, ખેતર હતા અત્યારે. આ છે ગૌતમનું એનું લસણ, આ કોથમરી અને આ મેથી. એના બાપા છે એટલે કાંઈ બોલશે નહીં. આ એના બાપા છે. પાણી પાય છે અહીંયા. હવે ઓલું પાવ ને બાકી છે? હે, ના ના, એમ તો કહું છું એમ. તો આટલું પાઈ દીધું છે ને આ બધું પાયેલું જ છે ને, આ બધું પાયેલું જ છે ને. તો અહીંયા આટલું પાઈ દીધું છે અને અહીંયા પાણી જાય છે અત્યારે. હજી આ શેણાય પાવાના છે. હાલો હવે બાબા ઘડીક બેસું, પછી ભાગશું.
એ હા બાબા, હા.
શેના મસ્ત છે અત્યારે એ લોકોના. આ છે એનો કવો. કોટી આ ઘણો ખાલી થઈ ગયું ને લાગતું, ઘણો ખાલી થઈ ગયું ને. કેમ હજુ પાયેલું છે ઓલા પણ, ઓલા પણ ને આ કેરા બધા પાયેલા છે.
આયેલું છે.
નગર કવો છે ને અહીંયા આટલો આટલો ભરેલો હોય, આ કેટલો ખાલી થઈ ગયો છે. અને આ છે એના કાકાને રીંગણી.
તો હાલો, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. પછી આપણે હવે ઘરે ઘડીક રહીને ઘરે જવાનું છે. તો હાલો, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો મિત્રો, અત્યારે ભાજ્યા છે ઈ ગૌતમના ખેતર અને હવે જવાનું છે ઘરે. ક્યાં જવાનું છે?
ઘર બાજુ.
હાલો, ઘર બાજુ નીકળવી.
કોમેડી વિડીયો શૂટ ન કર્યો એમ ને તો તમે આજ કોમેડી વિડીયો શૂટ કરવાનો આવ્યો એમ.
હમ. અને ઓલો વિસો વહી ગયો ભાવનગર.
સારું હાલો.
મિત્રો, ભાવનગર વિસો વહી ગયો હતો એટલે કાંઈ વિડીયો નહોતો શૂટિંગ કર્યો. તો હવે કાલ વિડીયો બનાવીશું. તો મિત્રો, અત્યારે મારી બેન ભાગ લેવી છે.
હા, એટલે બધા ભાગ ખાવા.
સિમ્પાક છે.
હા.
હવે ખાઈ નાસ્તો. તમારે ભોપું આવી ગયો છે. તો મિત્રો, અત્યારે રાંધવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને મારા બા આવી ગયા છે. તો મારા બા અત્યારે શરમાય છે. અહીંયા શું બનાવવાનું છે?
પુલાવ ભાત.
પુલાવ ભાત બનાવવાનું છે એમ કે છે. હાલો જોઈ. તો મિત્રો, અત્યારે વાળું કરવા આવી ગયા છે. જુઓ, સેવ ટમેટાનું શાક, ફુલાવ, દૂધ, રોટલો. અને તમે બધા કહેતા છો કે આ થાળી કેમ હોય રોજ આવી રીતે, પણ એ ડીશ છે એ મારા પપ્પાને મેકવા જવાની હોય રોજ. અને સવારમાં સા સવારમાં મેકવા જાય, સવારમાં પડી છે. તો આ ડીશ અત્યારે મૂકીને વહી આવ્યા છીએ અને અત્યારે બધા વાળો કરવા આવે છે, હાથ કર્યો છે. અને મારી બેન આ બેઠી છે, શરમાય છે હજી. બા, ભૂખ લાગી?
ભૂખ તો લાગે તેમ બટા, કામ કરી કરી.
અને અહીંયા હું સુલાન પડશે રોજ હું બેઠો અહીંયા તાપતો હોય ને ખાતો હોય. તો હાલો મિત્રો, હવે અત્યારે જમી લઈએ. તો મિત્રો, અત્યારે મેં ખાઈ લીધું છે ને હું અહીંયા તાપું છું અને આ બધા હજી ખાય છે અહીંયા. તો મિત્રો, અત્યારે વાળું કરીને આવી ગયા છે એવી. અને આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.